ઓલા કીર્તનમાં છે ને, maru maru karine dhan melvyu re, તેમાં તારું નથી તલભાર. 2002ની સાલમાં અમેરિકા હતા, એક ભાઈ પાસે 2.5 કરોડ ડોલર, 2.5 કરોડ એટલે 1.25 અબજ રૂપિયા થયા. પછી 40 ઉંમરે મરી ગયા, હાર્ટ એટેક આવે ઉપડી ગયા. હવે કોના એ સાથે લઈ ગયા? શું કૂટે છે, મારું મારું કરે. સાચી વાત છે કે નહીં? તો જા, એટલે તમે નોકરી ના કરી, ધંધો ના કરું, ખેતી ના કરી, ફેક્ટરી ના, એવું નથી. ભગવાન પ્રાપ્ત થાય એનું સુખ હોવું જોઈએ. તમે પૈસા પ્રાપ્ત થયા, માલ મિલકત પ્રાપ્ત, એને લીધે સુખ નહીં, એ તો ઠીક છે, કરવું પડે બધું રહ્યા છે, પણ કેફને આનંદ ભગવાનની પ્રાપ્તિનો હોવો જોઈએ. મહારાજ વખતમાં જેટલા મહારાજના માળાના મણકાના હરિભક્તો હતા ને, એને આ સ્થિતિ હતી. ત્યાગી નહોતા, ગ્રસ્તાશ્રમમાં હતા. અને ગ્રસ્તાશ્રમ મુશ્કેલી હતી બધી, આર્થિક, સામાજિક, કૌટુંબિક, શારીરિક બધી મુશ્કેલીઓ હતી, તો પણ ભગવાનના સુખે સુખ્યા હતા. જો ભાદરા ડોસાભાઈ હતા, એટલા ગરીબ હતા બચારા. એક શેઠિયા એમને કહ્યું, આ લુખ્ખું ખાવ? કોણ લુખ્ખું ખાય? કે ભગવાન સંભાળીને ખાય, લુખ્ખું તમે ખાઓ છો. તો વિચાર કરો કેવી મસ્તી તમારે. અને આપણને કે લુખ્ખું ખાવ, હું કરે સ્વામી બ્રેશ કાઢ.